છે આપણે ગામમાં જઈને આપણે રમના રખડવી. જો ગાડીમાં આપણું મઠ છે. આ શું કાલે અચાણ હતું તે રાતે 1-2 વાગ્યા સુધી જોયું, પછી સૂતા હતા. જાગ્યો છું, નાહીને ધોઈને આપણા ગામમાં રખડવા આવી ગયા છે. પીએનભાઈની દુકાન આવ્યા છે, દુકાન તો બંધ છે, તો દુકાન તો બંધ છે. અને પ્રાશે જો ક્યાં ચડી આમ જો. આપણે ભરતું કરવાનું છે. મામા દેવા જતા રખડી વહી આવ્યા છે. જો તાપ બાપ કર્યો છે, અંદર રીંગણા નાખી દીધા છે. ઓળો કરવાનો છે આપણે. ફૂલ તાપ ભડકા ભડક કરવાનો છે. તો ઓળો બહુ છે અને હમણાં રીંગણા કેમ ઓળો કરી શીખવાડું તમને શાક. દીવાબત્તી કરી નાખી, પછી આપણે જાય ઓળો બનાવવા. આપણે બનાવવાનું છે, બેન રોટલો બનાવશે, આપણે ભરથું ઓળો બનાવવાનો. આ જો આમ સાયલ ઉખડવાની હોય, સાયલ ઉખડ નાખીએ તો આવું કરી નાખવાનું.
આ રોગના કારણે તો અલગ જ બનાવશે. ફતે ફતે.
તો રોટલા થઈ ગયા છે. હવે આ આપણે શાક જે બને છે થોડું હલાવવું, ડુંગળી બુંગળી ચડી જાય, નાખી દીધું છે મીઠું હળદર ને મરચું બરચું. તો નાખી દીધું છે મરચું, નાખું છું આમ હલાવી નાખી. આ ભરથું નાખી દીધું છે ગ્રેવી. થોડું તીખું થવાનું છે, થોડુંક ફૂલ તીખું. કાશ્મીરી મરચું નખાઈ ગયું છે, તો હલાવી નાખ્યું. ભરથું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ જો જમી લેવાનું છે, ભરથું જ છે. ગરમા ગરમ રોટલા ખાઈને તમને કહું.